Audio Jungle.
Ahmedabad શહેર વર્લ્ડ હેરિટેજ સિટીની ઓળખ ધરાવે છે. જોકે હેરિટેજ સ્થળોની આસપાસ જ કેટલાક દબાણો થઈ ગયા હતા, જે બાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મધ્ય ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા હેરિટેજ સ્થળોની આસપાસથી દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરાઈ છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મધ્ય ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા શહેરના હાર્દ સમાન માણેકચોક વિસ્તારમાં હેરિટેજ સ્થળો રાણીના હજીરા અને બાદશાહના હજીરા પાસે રહેલા દબાણને દૂર કર્યા હતા. માણેકચોક વિસ્તારમાં ગેરકાયદેસર લારીઓ અને ટેબલ ખુરશી લગાવી ટ્રાફિકની સમસ્યા સર્જાતા લારી ગલ્લાને મધ્ય ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા જપ્ત કરી લેવાની કાર્યવાહી કરાશે. શહેરના કોટ વિસ્તાર ગણાતા એવા માણેક ચોકમાં પ્રખ્યાત હેરિટેજ સ્થળ એવા રાણીનો હજીરો અને બાદશાહનો હજીરો આવેલો છે. મધ્ય ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે માણેકચોક વિસ્તારમાં આવેલા રાણીના હજીરા અને બાદશાહના હજીરાની આસપાસ રહેલી લારીઓ, ટેબલ ખુરશી તેમજ બેનરો લગાવવામાં આવ્યા હતા, તેને દૂર કરવામાં આવ્યા છે. માણેકચોક ખાણીપીણી બજારમાં લારી ધારકો પાસે લાયસન્સ હોવાનું કહી પોલીસ તેમને ઊભા રહેવા દેતા હોવાનું પણ જાણવા મળ્યું છે. મધ્ય ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા દબાણો દૂર કરવાની કાર્યવાહી કરાઈ હતી. જોકે માણેક ચોકમાં રાણીનો હજીરો અને બાદશાહનો હજીરો તેમજ આસપાસના વિસ્તારોમાં દિવસ દરમિયાન અને રાત્રે ગેરકાયદેસર લારીઓ લગાવી દેવાય છે અને ટેબલ ખુરશીઓ મૂકી દેવાતા ટ્રાફિકની સમસ્યાઓ સર્જાય છે. માણેક ચોકમાં કેટલીક જગ્યાએ દિવસ દરમિયાન રોડ ઉપર જ પકોડીઓની લારીથી લઈ વાહનો ઊભા રાખી દેવાતા હોવાના કારણે પણ ટ્રાફિકમાં મુશ્કેલી ઊભી થાય છે.